ઠાકોર સમાજના રાજકીય નેતાઓ આવ્યા એક મંચ ઉપર. દિયોદર ખાતે ઠાકોર સમાજના સ્નેહમિલનમાં ભાજપ કોંગ્રેસ નેતાઓ જોડાશે. અલ્પેશ ઠાકોર, સાંસદ ગેનીબેન ઠાકોર, મંત્રી સ્વરૂપજી ઠાકોર એક મંચ પર. ધારાસભ્ય કેશાજી ઠાકોર, અમૃત ઠાકોર સહિતના નેતાઓ એક મંચ પર. મોટી સંખ્યામાં ઠાકોર સમાજના રાજકીય આગેવાનો એક મંચ પર. સમાજના બંધારણના વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવશે. પક્ષ કોઈ પણ હોય પણ સમાજને મહત્વ અત્યારે આપવામાં આવી રહ્યું છે. બધા જ પક્ષના પણ એક જ સમાજના નેતાઓ એક મંચ પર આવ્યા. દિયોદર ખાતે ઠાકોર સમાજના સ્નેહ મિલનમાં ભાજપ કોંગ્રેસના નેતાઓ જોડાયા. અલ્પેશ ઠાકોર, સાંસદ ગેનીબેન ઠાકોર, મંત્રી સ્વરૂપજી ઠાકોર, આ તમામ અલગ અલગ પક્ષના નેતાઓ એક જ સમાજના, પરિણામે સમાજના કામ માટે એક મંચ પર. ધારાસભ્ય કેશાજી ઠાકોર, અમૃતજી ઠાકોર સહિતના નેતાઓ, ગેનીબેન ઠાકોર અત્યારે દૃશ્યમાન થઈ રહ્યા છે. સાંસદ ગેનીબેન ઠાકોર, મોટી સંખ્યામાં ઠાકોર સમાજના રાજકીય આગેવાનો એક મંચ ઉપર. સમાજના બંધારણના વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવશે.